સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. આજે તો જો સાંજના પાંચ વાગી ગયા છે અને અમે vlogની શરૂઆત હવે કરી છે, કારણ કે સવારે પ્રોગ્રામ હતો. બે જગ્યાએ પ્રોગ્રામ હતા, એક જગ્યાએ નૈત્રીના પપ્પા ગયા હતા, એક જગ્યાએ હું ગઈ હતી. અને પ્રોગ્રામ પૂરો કરીને આવ્યા, અઢી વાગી ગયા હતા અને પછી તો નીંદર આવતી હતી જોરદાર. નૈત્રીબેન નીંદરમાં આવ્યા હતા એટલે એને સુવડાવી દીધા અને ભેગા અમે સૂઈ ગયા, નીંદર કરી લીધી. પછી અત્યારે જો પાંચ વાગે ઉઠ્યા. આપણે જો vlogની શરૂઆત કરી છે અત્યારે, તો રેજો કન્ટિન્યુ.
દેની નથી.
કોની?
ઓલો છોકરો એનો છે ને, કેવું બધી કામ કરાવે એની મમ્મી.
હે, તું તો મને નથી કરાવતી કામ.
હા.
ઓયમાં, કેવો હાથ ભાઈરે છે તારો મૈત્રી. હાલ હવે અવાજ કરતી નહીં ખરે, રેવા દે છે લે. અને લઈ જતા નહીં ગામમાં લઈ.
હાલ હાલ, હું જાઉં છું એકલો.
ઓયમાં ઢીકો અહીંયા એલા.
નહીં તે તું આવતી નહીં. હાલ, હું ભાગું. ઊભી ઊભી રહે.
તો બાજુવાળા કાંઈ ખબર પડશે તો લમણા થઈ જાય આપણે.
કોને કોને બાજુવાળા કોને બાજુવાળા હે કોને બાજુવાળાને વાત કરસ તું?
ઓલા બાજુવાળા.
ઓલા બાજુવાળા
તું બી છે, મને કઈ એનું જરા તું આમ.
પકડાઈ ગયો ચોર, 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 પકડાઈ ગયો, ચોર પકડાઈ ગયો. હવે ક્યાં જઈશ? હવે ક્યાં જઈશ? હવે ભાગીને ક્યાં જઈશ? ભાગીને ક્યાં જઈશ? હવે ભાગીને ક્યાં જઈશ તું? ક્યાં જઈશ હવે ભાગીને? હવે તને હું મારું, ઊભી રે, ઊભી રે, મારું ઝાપટ મને મારતી હતી ને તઈ ચોટાડું ને, મારું મારું ને.
ચોટાડ દે.
મૈત્રીબેન, સી જ જાવ છો?
આ ગામમાં.
ગામમાં જાવ છો? શું લેવા જાવ છો?
ગાયને નાખવા.
ગામમાં ઠેઠ ગાયને નાખવા જાવ છો? ઠીક, સારું, મને લઈ જાઓ.
હા.
ઠીક, સારું, ગાયને નાખી જાઓ ત્યાં હું તૈયાર થઈ જાઉં હો.
આ ઉપર.
તાર પપ્પા રાહ જોઈને જ ઊભા છે. હાલો, ટાટા.
દાદા.
સાંજના સાત વાગી ગયા છે અને બાપ દીકરી બે આવી ગયા છે ગાર્ડનેથી. અને અમારા નૈત્રી બેન જો પાણીપુરી ખાવા બેસી ગયા છે. પાણીપુરી લઈ આવ્યા છે બેન.
ક્યાંથી?
તું લઈ આવી ને?
હાથી.
ક્યાંથી લઈ આવી?
જશે મીડિયાને.
દેસાઈવાડી પાસેથી? દેસાઈવાડીના ગાર્ડનમાં ગઈ હતી કે સિટી ગાર્ડનમાં ગઈ હતી?
જશે ઓલી પર.
દેસાઈવાડીના ગાર્ડનમાં ગઈ હતી. ઠીક, સારું, ખાઈ લે હો, પાણીપુરી ખાઈ લે.
આપણે જો હવે રસોઈની તૈયારી કરીએ છીએ, કારણ કે સાત વાગી ગયા છે. એટલે હવે આપણે તો એમ પપ્પાએ કીધું છે કે આજે કોબીનું શાક ખાવું છે, કોબી ટમેટાનું, કોબી બટેટા ટમેટાનું એને બહુ ભાવે, અને ભાત અને રોટલી. અને આ બાજુ જો આ ગેસે દૂધ ગરમ મૂકી દીધું છે આપણે.
આપણે કઈ દેતી નથી રસોઈ કરવામાં. આપણે કઈ જરૂર છે કઈ? આ પપ્પા તો પ્રોગ્રામમાં ગયા, અમે તો બે એટલા હે ખબર. અમારે બીજે જમવું તો પડે.
હવે જો મમ્મી રસોઈ કરે છે ને હું મદદ કરાવું છું.
મમ્મી રસોઈ કરે છે, પપ્પા તો પ્રોગ્રામમાં જમીને આવશે. હું રસોઈમાં મદદ કરાવું છું. કેવી લાવીશું તોય મને મમ્મી મારે મમરે.
કોમેન્ટ કરીને કયો હું કેવી ડાઈ છું એમ કેમ કે
હું કેવી લાવીશું કોમેન્ટ કરીને કહેજો. અમે કઈ જરૂરથી નથી કહેતા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
નવા નવા વિડીયો જોવા માટે નૈત્રીબેનના. જો શાક થઈ ગયું છે, ભાત મૂકી દીધા છે અને હવે આપણે રોટલીનો લોટ બાંધવાની તૈયારી કરીએ છીએ. બાકી આ સલાડ ને એ બધું સુધારાઈ ગયું છે, ડુંગળી ટમેટા.
મમ્મી, મારો blog ફાટે.
હા હાલો તારો blog પાડતો. અને અમારા નૈત્રીબેને જો મેગી ખાધી હમણાં, મેગી ખાઈ લીધી, હવે કે મને તરબૂચ સુધાર દે. એટલે અમારા નૈત્રીબેન જો બેઠા બેઠા તરબૂચ ખાય છે.
ખાવું બધાઈને. ચાલો કમેન્ટ કરીને કહેજો તરબૂચ કોને ભાવે હે, કોને નથી કરતા. આવું કરવાનું હોય? હા, મારે કેટલીક વાર કેવું, કમેન્ટ તો કરવી જોઈએ
તો જ ખબર પડે ને તરબૂચ કોને ભાવે.
તો જ ખબર પડે ને તરબૂચ કોને ભાવે.
થોડુંક કામ બાકી રહી ગયું છે, કારણ કે પ્રોગ્રામ ચાલુ હોય એટલે પછી કઈ આડે ધડ બધું પડ્યું હોય, રાતના મોડા મોડા આવીએ ને પછી સૂઈ જાય ને પછી સવારે વહેલા ઉઠીને પાછા ભાગવાનું હોય. એટલે જો બધું આડે ધડ બધું પડ્યું છે, એટલે હવે બધું ચોખ્ખું કરીએ. જમીને જો આપણે હવે કામ ઉપાડ્યું છે, આ કપડાં હંકેલવાના હતા, બધું આડાવડું પડ્યું હતું, બધું ઊંચા નીચું મૂક્યું, કારણ કે નૈત્રીબેન નથી એટલે આ બધું કામ થાય, બાકી એ હોય તો આડી આડી આવે. એટલે બસ જો આપણે બધું કામ ઉપાડ્યું, વચમાં પાછું આપણા નૈત્રીબેનનું આવી આવી ગયું આડું રમકડું, તો આપણે થોડીક વાર એન્જોય કરી લીધી. અને બસ જો વળી પાછા આપણે કામે ચડી ગયા છીએ. જમી લીધું છે, કપડાં હંકેલાઈ ગયા છે, આડાવડા ધોવાના હતા એ બધા નોખા કર્યા છે, હંકેલવાના હતા એ હંકેલ લીધા, કબાટમાં મૂકી દીધા. અને હવે જમીને નૈત્રીન પપ્પા એટલામાં એને આટો મારવા લઈ ગયા સોસાયટીમાં સાયકલ લઈને. તો મેં કીધું હું વાસણ સાફ કરી નાખું, એ ગઈ છે ને ત્યાં વાસણ ઉટકાઈ જાય. વાસણ ઉટકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, જમી લીધું છે, બધાય કામ પતી ગયા છે. વાસણ ઉટકીને હવે હમણાં નવરા. પણ આ બે બાપ દીકરીએ જે આટો મારીને આવ્યા નથી. અમારા બેન છે એક નંબરના રખડું, એને ઘરમાં રહેવું ગમતું નથી, બાયણે બાયણે રખડવું જ ગમે છે. એટલે એના પપ્પાને ક્યારની ગઈ છે લઈને આટો મારવા. આપણે પાછળથી બધું કામ થઈ ગયું, વાસણ ઉટકાઈ ગયા, કપડાં ઠેકાણે થઈ ગયા છે અને આપણે નવરા થઈને બેઠા છીએ ઝૂલે અને રાહ જોઈએ છીએ કે હમણાં આવે, એટલે હવે સીધા સૂઈએ જ જવું છે. અને બસ હવે vlog પૂરો કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે આજનો vlog અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ, ગુડ નાઇટ.